હારીજ તાલુકાના રણુજા એટલે કે હારીજ તાલુકાના જશોમાવ ગામે ભવ્ય ભોજનશાળાનું એટલે કે વાડીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ વાડીની એટલી કેપેસિટી છે કે 5000થી 7000 લોકો સાથે બેસીને જમી શકે અને કોઈપણ ધાર્મિક કાર્ય અથવા તો સામાજિક કે શૈક્ષણિક કાર્ય માટે આ વાડીનો ઉપયોગ કરવો હોય તો થઈ શકે એ પ્રમાણેની સરસ મજાની અહીં વાડીનું બાંધકામ કરવામાં આવ્યું હતું. આ વાડીના બાંધકામ થઈ ગયા પછી તેનું શુભ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ઉદ્ઘાટન સમયે બંને ટાઈમ ભોજન પ્રસાદની સરસ વ્યવસ્થા કરવામાં આવી હતી, તેમજ રાત્રે ભવ્ય સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું હતું. સંતવાણી વખતે આજુબાજુમાં રહેતા સંતોનું ભવ્ય અભિવાદન તેમજ સ્વાગત કરવામાં આવ્યું હતું અને તેમજ આજુબાજુના ગામના લોકોએ સરસ સારો સાથ સહકાર આપી અને સમગ્ર કાર્ય પાર પાડ્યું હતું. જસોમાવ ગામે દર મહિનાની અજવાળી બીજે અહીં સરસ મજાનો મેળો ભરાય છે. મેળામાં 20થી 25 હજાર લોકો રામદેવ પીરના દર્શને આવે છે અને રામદેવ પીરના દર્શન કરી અને પોતાની જાતને ધન્યતા અનુભવે છે. ત્યારે 10થી 15 હજાર લોકો રામાપીરનો પ્રસાદ લે છે. તે માટે થઈ આ વખતે સરસ મજાની વાડીનું કાર્ય અહીં હાથ ધરવામાં આવ્યું હતું. વાડીનું કાર્ય પૂર્ણ થઈ જતાં સમગ્ર વાડી એકદમ સરસ મજાની બની ગઈ છે, જેના માટે થઈ આજે સરસ મજાનો ઉદ્ઘાટનનો સમારોહ રાખવામાં આવ્યો હતો અને રાત્રે સંતવાણીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ભજન સંતવાણી સાંભળવા માટે 2000થી 3000 લોકો રાત્રે રોકાયા હતા અને સરસ મજાની ભજન સંતવાણીનો ભવ્ય લાભ લીધો હતો. બાળકોથી લઈ યુવાનો અને વયોવૃદ્ધ લોકો અહીં ભજન સંતવાણીનો લાભ લેવા માટે આવ્યા હતા અને બાબારીના આશીર્વાદ મેળવ્યા હતા. આ મંદિરમાં એવું તો કહેવાય છે કે અહીં આવવાથી દરેકના દુઃખ દર્દ મટી જાય છે અને દરેકની મનોકામના પૂર્ણ થાય છે. અહીં બીજના દિવસે બધા પોતપોતાની માનતા લઈ અને આવતા હોય છે. કોઈ ચાલતા, કોઈ વાહનોમાં, તો કોઈ પદયાત્રા કરતા અને સંઘ લઈ અને ડીજે લઈને બાબારીના દર્શન કરવા આવતા હોય છે. અહીં જે જેની શક્તિ એવી હવની ભક્તિ. અહીં બાબારી બધાના કામ કરી દે છે અને જે જે બાબારી ઉપર શ્રદ્ધા રાખે છે તેમનું કામ ક્યારે પણ અટકતું નથી. અહીં કહેવાય છે કે રણુજાના રામાપીર અહીં સાક્ષાત બેઠા છે અને આ જે જોઈ રહ્યા છો તેને કહેવાય છે રણેલાનું તળાવ અને આ કહેવાય છે કે રણેલાના રામાપીર. અહીં રામાપીરનો એટલો તો બધો ચમત્કાર છે કે આજુબાજુની ગામની વસ્તી દર બીજના દિવસે અહીં ચાલતી અવશ્ય આવે છે અને બાબારીના દર્શન કરે છે. બાબારીના દર્શન કરી અને પોતાની જાતને ધન્યતા અનુભવે છે.